Good morning Shauryu. Good morning everyone, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તો I hope બધાનું સ્વાસ્થ્ય બહુ સારું હશે. હું Kinjal Modi તમારી સાથે આજે નવો વ્લોગ લઈને આવી છું. તો પ્લીઝ મને ફોલો કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું બી તમારા જેવી જ છું અને તમે જ લોકો જ મને આગળ પહોંચાડશો એવી બસ આશા સાથે અત્યારે બ્લોગ ચાલુ કરું છું. તો શૌર્ય, ગુડ મોર્નિંગ બોલો બેટા. શૌર્યભાઈ મસ્તી કરે છે. સવારનો ટાઈમ અને સાંજનો ટાઈમ ફિક્સ છે કે શૌર્ય સાથે મસ્તી કરવાની, કારણ કે શૌર્યભાઈ જો આ પથારીમાંથી ઊભા થઈ ગયા ને તો નીચે આવી ગયા ને તો શૌર્યભાઈ શું કરશે? મમ્મી બાબા જેવું છે, મમ્મી આમ કરવું છે, મમ્મી તેમ કરવું છે, આપણી સાથે રમશે જ નહીં. એટલે દરેક માઓને વિનંતી છે કે પોતાના છોકરા સાથે સવારમાં ઉઠો ને એટલે 15 મિનિટ એની સાથે બેસો, એટલે સરસ તમારી સાથે ટાઈમ સ્પેન્ડ કરશે. અને એક રાતનો ટાઈમ છે કે તમે એની એ જ્યારે પથારીમાં ઊંઘવા આવે ને ત્યારે એની સાથે મસ્તી કરો, તો એ તમને બધી જ વાતો કરશે. મમ્મી આખો દિવસ આમ તેમ ફલાણું ઢેકનું પૂંછડું, એ જે જે શીખ્યું હશે એ કહેશે. હું ઉપર આવી ગઈ છું અને હવે આજે છે તમને બધાને મારા પર્સ બતાવીશ. મારા પર્સ કેટલા છે, મારું સિલેક્શન કેટલું છે ને કયું છે કેવું છે ને એ બધું બતાવીશ. જેને બી જોવું હોય એ લોક ઓપન કરીને જોઈ શકે છે. એકચ્યુઅલી શૌર્યની ચોકલેટો હું અહીંયા સંતાડીને રાખું છું, કારણ કે ભાઈ છે ને ખાઈ લે છે, એટલે અમુક નાસ્તો બી એનો અહીંયા જ છે. ચલો હવે શું કાઢવાનું છે આજે? શું કાઢવા આવી હતી યાર? ભૂલી ગઈ પાછી. આઈસ ક્લોઝ કર જલ્દી. આ બધું આઈસ ક્લોઝ કર. જોજો આઈસ ક્લોઝ કરે છે. આઈસ ક્લોઝ કરો, આઈસ ક્લોઝ. ઓ બાપા, બોલો thank you mamma, thank you mamma બોલો. હવે આઈસ પતી ગયું સરપ્રાઈઝ. Thank you બોલો, thank you mamma, thank you mamma. શૌર્ય કેમ બેટા આવું કર્યું મારા દીકરા? શૌર્યને છે ને એક ખાસિયત છે કે શૌર્યને જે બી વસ્તુ આપીએ ને એ વસ્તુ એને એ જગ્યાએ મૂકે. બીજી ખાસિયત એ છે કે એની જે જે પ્રમાણે મેચ્યોરિટી આવવી જુઓ ને એના કરતાં 2% વધારે મેચ્યોરિટી આવી જાય છે, કારણ કે અન્ડરસ્ટેન્ડિંગ કરે છે, કોઈ બી વાતને સમજે છે, એમને એમ બસ નથી કરતો. કોઈ દિવસ જીદ પકડી દે છે, કારણ કે બાળપણ તો રહેવાનું જ નાનું છે એટલે. બાકી અમુક ટાઈમે તો એટલું અન્ડરસ્ટેન્ડિંગ કરે છે ને આપણે એને સમજાવીએ ને તો સમજે બી છે. જિંગલ બોલ એ શા પેલું બોલ દો, પેલું બોલો, ચિપ્સ.
Chips chips chips. કેવું છે અમારું માથું? કેવું છે? લોકોને એમ થતું હશે કે કેવું માથું ઓરાવે છે, પણ એટલે સવારનો ટાઈમ છે, 10 વાગે છે, તો 10 વાગે તો આવું જ રહેવાનું ને. વિચાર તો એવો છે કે ડીમાર્ટમાં જતા હું પાણી ભરાય છે. અમે ચાલ્યા ગાર્ડનની અંદર. ગાર્ડનમાં જઈએ છીએ શૌર્યભાઈને લઈ. શૌર્ય, સીધો બેસતો બેટા, શૌર્ય, સીધો બેસો. એ ભમ, કેટલું સરસ વાતાવરણ છે સુરતનું, એટલી મજા આવે સુરતમાં. પણ બહાર ફરો ને તો મજા આવે, ઘરમાં રહો તો કંટાળો આવે. ઘરમાં રહો તો કંટાળો આવે, બહાર ફરો તો મજા આવે સુરતની અંદર. અમે બાજુમાં નજીકમાં ગાર્ડન છે ત્યાં આવ્યા છીએ અમે. હવે એ ગાર્ડનની અંદર જઈશું મસ્તી કરવા. અત્યારે 12 વાગ્યા સુધી જ ગાર્ડન ખુલ્લું રહે, 12 વાગ્યા પછી બંધ થઈ જાય. આવી ગયા અમે ગાર્ડનની અંદર. જો, સિક્યુરિટી ફૂલ છે. બહુ દિવસ પછી આવી, I think 1 month પછી આવી, મને એવું લાગે છે. આમ તો રોજ આવતી હતી, પણ આ વરસાદના કારણે મચ્છરનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે ને, તો ઓછું આવું છું. અને મચ્છરના કારણે શૌર્યના પગમાં મચ્છર કરડી જાય છે. આપણને તો કોઈ અસર નથી થતી, પણ છોકરાઓને કરડી જાય છે, એટલે ઓછું આવું છું. હવે ગાર્ડનમાં અત્યારે તો વસ્તી ઓછી જ હોય છે, પણ સાંજે તમે આવો ને તો તમને એમ લાગે અહીંયા મેળો છે કે શું છે, એટલી વસ્તી. અને ગાર્ડન એટલું ક્લીન છે ને, બહુ જ ક્લીન રાખવામાં આવે છે ગાર્ડન. જો તમે જુઓ છો ને, કેટલું સરસ વાતાવરણ છે. સાફ સફાઈ ચાલુ છે, સરસ. અહીંયા એટલા જે સ્ટાફ છે ને, સ્ટાફનો સ્વભાવ બી બહુ જ ફાઇન છે અહીંના લોકોનો. અને અહીંયા ખિસકોલી બી જોવા મળશે. ગાર્ડનમાં જ છે બેટા, આગળ છે, આગળ છે. ભાઈને માટીમાં રમવું છે. ચલો, અહીંનો સ્ટાફ બી એટલો ફાઇન છે અને તમે જોવા જઈશો ને તો ગાર્ડન બી એટલું ક્લીન છે. અહીંયા સિક્યુરિટી ગાર્ડ જુઓ કે પછી સાફ સફાઈવાળા કર્મચારી જુઓ, બધા જ સરસ સ્વભાવના છે અને તમને હેલ્પફુલ બની રહે. કોઈ દિવસ તમારે છોકરું બોકરું કંઈ બી આડા આવી, કંઈ બી મોબાઈલ બોબાઈલ ખોવાઈ ગયું હોય તો તમને હેલ્પફુલ બની રહે એવા કર્મચારી છે. સરસ છે અહીંયા બધું અને ગાર્ડન બી એકદમ નીટ એન્ડ ક્લીન છે. હવે શૌર્યભાઈને જવું છે લપસણી ખાવા, હિંચકા ખાવા, તો હવે ત્યાં આગળ જઈએ છીએ. જો વસ્તી અહીંયા વધારે નથી હોતી સવારમાં. સવારમાં મોસ્ટલી રિટાયરમેન્ટ, એટલે જે રિટાયર છે એ લોકો જ હોય છે, કારણ કે એ લોકો થોડા ઘણા ટાઈમ પાસ કરવા માટે અહીંયા આવ્યા હોય, થોડો બે ત્રણ કરી વાતો કરે, મસ્તી કરે, મોજ કરે.
મેં કીધું એને આવવા દેવું પપ્પાને ઘરે.
જો તમે જુઓ છો, આખું ખાલી છે આખું. અને પાછું ચોમાસાની સિઝન છે એટલે કોઈ ના હોય, કારણ કે વરસાદ ગમે ત્યારે બી પડે. એટલે વરસાદની સિઝનમાં તો કોઈ ના જોવા મળે. મસ્ત માટી છે દબાયેલી અને શૌર્યભાઈને અંદર રમવું છે માટીમાં. જાઓ બેટા, રમો. ક્રોક્સ રિમૂવ કરીને રમો એટલે તારા પગમાં બી મસાજ થઈ જાય બચ્ચું. ચલો, એ નહીં ટચ કરવાનું, don't touch. જો તારે હિંચકો ખાવો છે, લપસણી ખાવી છે, જો કેટલું બધું છે, સરસ સરસ છે ને બધું, બહુ ફાઇન. આ છે જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન ગાર્ડન, જેની તમે મુલાકાત લઈ શકો છો ક્યારે બી. આ લગભગ 12થી બપોરે 3 વાગ્યા સુધી જ બંધ હોય છે. બાકી સવારથી 5 વાગ્યા ખુલ્લું થઈ જાય છે તે 12 વાગ્યા સુધી. નો સોરી, એ ચૂડેલ છે બેટા, નહીં અડવાનું. વરસાદ ફાઇનલી બંધ રહ્યો અને વરસાદે અમને સપોર્ટ આપ્યો, તો એવી જ રીતે તમે બી અમને સપોર્ટ આપતા રહો. અમે જઈએ છીએ ઘરે. એક્સરસાઇઝનું બી ખૂબ ફાઇન છે. જોજો, જો તમે અહીંયા રહેતા હોય આજુબાજુ અને એક્સરસાઇઝ માટે આવી શકતા હોય તો અહીંયા ચોક્કસ આવજો. ચલો બેટા, હવે વરસાદ આવશે બધું. સિક્યુરિટીવાળાએ સીટી મારી દીધી કે ઘરે જાઓ, બધા ઘરે જાઓ. તો હવે ઘરે જઈએ છીએ. ચલ બેટા, હવે સિક્યુરિટી ફાઇનલી સોરી, અમારી સાયકલ ત્યાં છે ભાઈ. ઓ ના, આઈ આઈ ભાઈ, સાયકલ લઈને આવી. તો ગેટ બંધ થાય છે. સિક્યુરિટી વાળા અંકલે સિસોટી મારી દીધી છે, તો હવે ઘરે જવાનું છે. શૌર્યભાઈએ જીદ પકડી છે. શું કહે છે અંકલ? ચલો. બેસી જાઓ. પાણી પી લે આગળથી.
ચલો ચલો, અમે જઈએ છીએ ઘરે. અને કોઈ બી જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન ગાર્ડનની મુલાકાત લેવા માગતું હોય તો લઈ શકે છે. અમે રોજ સવારમાં 11-12 વાગે આવીએ છીએ અને સારા એવા છોડવા બી છે, પ્લાન્ટ બી સારા સારા છે. ચલો બેટા, ક્યાં જવાનું? શૌર્યભાઈ પાણી પીવે છે. જાતે પાણી લઈને જાતે પાણી પીધું. સરસ મજાનો વરસાદ પડે છે. ઘરે આવી ગયા પછી વરસાદ ફૂલ ચાલુ થયો. બહાર વરસાદ ચાલુ જ હતો, પણ એટલો બધો વરસાદ નતો કે આપણે દોડતું ઘરે આવવું પડે. અને એક્ઝેક્ટ અમે ગેટ સુધી આવી ગયા સોસાયટીના અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. હું પલળી ગઈ, શૌર્યભાઈ સેફ રહ્યા. અને વરસાદ અત્યારે ફૂલ ચાલુ છે સુરતમાં. કેવો ચાલુ છે જુઓ, છે ને ફૂલ વરસાદ. સુરતમાં રહેવાની મજા આવે બહાર ફરો તો, ઘરની અંદર રહો તો તમને કંઈ જ મજા ના આવે. હેલો એવરીવન, સુરતમાં વાતાવરણ એવું થઈ ગયું છે ને, એકદમ વાતાવરણ આમ આવું થઈ ગયું છે એમ, વાદળિયું વાદળિયું વાદળિયું, વરસાદ આવશે. ઊની ઊની રોટલીને કારેલાનું શાક. શૌર્યભાઈ અમારા સરસ વાતાવરણની મજા લે છે અને એની મમ્મી કિંજલ અત્યારે જસ્ટ કપડાં ચેન્જ કરશે અને આપણે કપડાં ચેન્જ કરી. શૌર્યભાઈ રેડી થઈ ગયો, કિંજલ રેડી થઈ ગઈ. શૌર્ય, પૈસા જોવે છે, પૈસા આપું? આપું? ચલો, શૌર્યમ પહેલાં પૈસા આપી દો. કિંજલ રેડી થઈ ગઈ કપડામાં. હવે સરસ રીતે અમે જઈશું અત્યારે બહાર, ચા નાસ્તો કરી આપણે બહાર મુલાકાત કરીએ. ચલો, આ બહારનું વાતાવરણ, સરસ વરસાદ પડે છે. ભાઈ, અમે આવ્યા છે અહીંયા એક્ઝિબિશનમાં અને શૌર્યને લઈને આવી છું. ચોમાસામાં એટલી ગંધ હોય. જો આ એક્ઝિબિશન અમારું કેવું છે, સરસ છે ને?